ઉત્તર 4 માં વરસાદના પાણી ભરાતા લોકો ત્રાહમાં પાલિકાના સત્તાધીશોને માત્ર ટેક્સ વસૂલવામાં જ રસ હોવાની અનુભૂતિ સુરેન્દ્રનગરમાં વરસાદ વરસવાથી મહાનગરપાલિકા તેમજ પાલિકા અને તંત્રની બેદરકારી જોવા મળી રહી છે સુરેન્દ્રનગરમાં આવેલા વોર્ડ નંબર 4 વર્ધમાન સોસાયટીમાં ઢીચણ સમાણા પાણી ભરાઈ જવાથી રહીશો ત્રાહમાં પોકારી ઉઠ્યા છે કમલેશ કોટેચાએ જણાવ્યું હતું કે નગરપાલિકાના જવાબદાર સત્તાધીશોએ અધિકારીઓ અને ધારાસભ્ય કુંભકરણ નિદ્રામાં હોય તેમ સૂઈ રહ્યા છે અથવા આંખ આડા કાન કરતા હોય તેવું લાગી રહ્યું છે રહીશો પાસેથી તમામ પ્રકારના ટેક્સ લેવામાં પાવરધી પાલિકા તો કેમ પાણીનો નિકાલ કરવામાં રસ દાખવતી નથી બને તેટલી જલ્દીમાં જલ્દી આ ગંદકી અને ભરાયેલા પાણીનો નિકાલ કરવામાં આવે તેવી રહીશોની માંગ ઉઠવા પામી છે સર વોર્ડ નંબર 3 વર્તમાન સોસાયટીમાં અત્યારે અમારી ટીમ આવી છે અહીંયા પારાવાર સમસ્યા છે આખી આખી સોસાયટીમાં થી વધુ જૈનો ના મકાન છે આ સોસાયટીમાં ઉપવાસય આવેલો છે આ સોસાયટીમાં ચાર માસતીજી છે ને અત્યારે ચાર માસતીજી વિહાર કરીને ત્રણ દિવસથી ઉપવાસ છે ત્રણ દિવસથી ઉપવાસ છે જૈનો જૈનોના માસતીજીનો ઉપવાસ એટલે પાણી એ નો લેવાય આ આ પરિસ્થિતિમાં અહીંયા સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના કમિશનર શ્રી વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય શ્રી અને સુરેન્દ્રનગર નગરપાલિકાના વહીવટ તાર એટલે કે ખુદ કલેક્ટર શ્રી આ પરિસ્થિતિથી જાણકાર થાય જાણે એટલા માટે અમારી ટીમ અત્યારે આવી છે આ સો મકાનો મોટા ભાગના મકાનો ભાજપના મતદાર છે

તમે તો તમને તો ખબર હોય કે આખા સુરેન્દ્રનગર મોટા ભાગના જૈન મતદારો છે બીજેપી છતાં

કે જો વઢવાણ વિધાનસભાના ધારાસભ્યશ્રી ઈચ્છે ધારે તો આ ચોવીસ કલાકમાં થાય આમ છતાં આપને આપને ત્યાં કામ નથી થતું એટલે અમે એવું માની લઈએ કે તમને જાણ નહીં હોય પરંતુ ચોવીસ કલાકની અંદર અમારો આ વિડીયો તમારી સુધી પહોંચી જશે તમે જાણી જશો એટલે ચોવીસ કલાકની અંદર આગામી ચોવીસ કલાકમાં વર્તમાન સોસાયટીના તમામે તમામ રહેવાસીઓ મૂળ ભાજપ ના મતદારો કામ કરી દેશો એવી આપણે માંગણી કરી છે ને તમે તમારે જે એક મિનિટ ભાઈ તમારે જે વઢવાણ વિધાનસભા ના ધારાસભ્ય છે ક્યાં હોય કહી દો જગદીશભાઈ આપશ્રી ને નમસ્કાર હું રિટાયર્ડ દસાડિયા શહેર મહામંત્રી મોરચો શહેરમાં મહામંત્રી રહી ચૂકીશું પાંચ વર્ષ ઉપાધ્યક્ષ રહી ચૂકી છું દંડક રહી ચૂકીશું તમારી જેમ નીચેના હોદ્દાના ટોટલી કામ મેં કરી ચૂકીશું એ કામ મેં કર્યા છે છતાં જો અત્યારે મારું જ કામ ન થતું હોય તો મારે આ અપ્લાય કરવી પડે તમને એ મને રિક્વેસ્ટ યોગ્ય નથી લાગતી તે છતાં હું તમને રિક્વેસ્ટ કરું છું મારી સોસાયટી વતી કે હું પોતે ઢીચણ અમારા પાણીમાં અત્યારે ઊભી છું તો આ આ પરિસ્થિતિ અમારી છે એ પરિસ્થિતિની જેમ બને એમ જલ્દી નિકાલ કરો જેમ બને એમ જલ્દી આ જૈનોને ન્યાય આપો અને મારે ફરીથી તમને રિક્વેસ્ટ ન કરવી પડે એટલે મને પૂરો ભરોસો છે તમારી ઉપર આ તમારા સુધી મેં ફોન નથી કર્યો પણ નીચે દરેક હોદ્દારો ઉપર મેં ફોન કર્યો છે તો નીચેના હોય તમને કેવું જોઈએ કે ખરેખર આ પોઝિશન છે એમ તો આ પોઝિશનનું તાત્કાલિક નિવારણ કરો એવી આપને ખૂબ ખૂબ અનુરોધ સાથે જય જિનેન્દ્ર અહેવાલ કલ્પેશ વાઢેર લોકાર્પણ